ભાર તપ કરવું પડ રોમના ઘેર ગઈ બાબોલ ના અવતાર લેવા પડાવ પાલણી મુખેર ભક્તિ ભગતીઓ ચાલી રહ્યો જૂથો નો સપોનો આવ્યો મારે તલવાર્યો જે રાક્ષું રહી જવાનું જે રહી જવાનું આવજે મારા જૂઠોના જમોના મેં જીને તારાજીવી માતા ના દીવા હાથ વ્યા હોય જીને તારાજીવી માતા માજવી હોય ઓ માજી ને તુહારી ભોનું ખવરાયું હોય એને કોઈ દાડો પાછું વરી જોવાનો મારો ના છોકરું હસવાઈ જાય ઘેર નોનું છોકરું હસવાઈ જાય પણ ગોખલ મેલડી હાચવવી બહુ અઘરી છે ગોખલ મેલડી હાચવવી બહુ અઘરી છે ઓને કદાચ ઓઠો પણ તો હાથ પીળીઓ સતી તોય હોતી ખોરી ના સડ મારી મારની દેવ્યો ફેશનનો જમોણો આવી ગયો મનખાન ફેશન અડી પણ તન મેલડી ન હજુ અડી નહીં મનખાન ફેશન અડી તન મેલડી ન હજુ અડી નહીં હજુ ઈતે ભાગલા કોહાના તોહરામની વધવાલું કર્યું છે ઓ માં સોન માટીની લીપેલી ઓટલીઓ જેવું તો તને માં હોના મઢમોય નહીં ભાવતું ઓ ઝીણપણ ના દાડે ગરીબ દીવા હાજવ્યા હોય જીના થઈડીઓ ગરીબ વેઠી દીવા હાજવ્યા હોય ઓ માજી નો ઓબો વાયો હોય ને જ કેરી મલ બાકી બાવરીઓ આવો એટલે ભોય મોઠી ન્યાકર થઈ થી ફૂર્યો લઈને ન્યાકર મારી જ કપારે મેલ

પછી બનાવું હોય તો એવી પૂન ઘેરી એવો દીવો જોવે ચોવીસ કલાક ની પાલવણી જોવે જોડે લાઈવ કોન્ટેક જોવે તો બોલેલું માં જાય બાકી તો પેઢીઓની પેઢીઓ જતી રહે કશુંય ના માતા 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 બોલવું બહુ હેલું છે માતા માતાના ભજન કરવા બહુ હેલા છે પણ દેવીને ને બહુ ધરી છે જે હજી જો એના

ગોનયના માપની ચરી હોય રાખી ગોનૈના માપનું ધરમ હોય મારી રોશી ફાલાણી ખોડિયાળે ¡Gracias! what